નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. શ્રી કોલવડા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રી PG and RK Vakhari high school અને શ્રી BI Patel ઉચ્ચતર માધ્યમિક શાળા તથા જ્ઞાનધામ ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ઇનામ વિતરણ, ધોરણ 10 અને ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે તેમને દીક્ષાંત સમારોહ તથા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે કે વાર્ષિક ઉત્સવ તારીખ 2/3/2024 અને 4/3/2024ના એમ 2 દિવસ ખાતે યોજાયો હતો. આ સમગ્ર ત્રિવેણી સમારોહ કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો તે વિદ્યાર્થીઓને શ્રી કોલવડા જૂથ મંડળી, શ્રી કોલવડા જૂથ કેળવણી મંડળીના પ્રમુખ રમેશભાઈ પટેલ, મંત્રી પીટી પટેલ તથા શાળા પરિવાર વિદ્યાર્થીઓને સિદ્ધિઓને બિરદાવી હતી અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આપણે જણાવી દઈએ કે આજે કાર્યક્રમ જે છે વિજાપુર તાલુકાના કોલવડા એટલે કે કોલવડા ઘેરીતા ગામે આવેલ શ્રી કોલવડા જૂથ મંડળ કેળવણી સંચાલિત શ્રી PG and RK Vakharia high school ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જે શાળાના વિદ્યાર્થીઓ છે તથા શિક્ષક સ્ટાફ છે તથા જે
નમસ્કાર. દિલીપ કુમાર પટેલ, આચાર્ય શ્રી, વખારિયા હાઈસ્કૂલ, કોલવડા. શ્રી કોલવડા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રી PG and RK Vakharia high school, Shri BI Patel ઉચ્ચતર માધ્યમિક શાળા તથા જ્ઞાનધામ ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ઇનામ વિતરણ, ધોરણ 10 અને ધોરણ 12નો દીક્ષાંત સમારોહ તથા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે કે વાર્ષિક ઉત્સવ તારીખ 2/3/2024 અને 4/3/2024ના રોજ યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર ત્રિવેણી સમારોહમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તે વિદ્યાર્થીઓને શ્રી કોલવડા જૂથ કેળવણી મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, મંત્રી શ્રી પીટી પટેલ તથા શાળા પરિવારે તેમને સિદ્ધિઓને બિરદાવી હતી અને તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અસ્તુ.